અને ચરિત્રની વાત કરવી છે ત્યારે 1875ની અંદર પહેલી વખત અંગ્રેજો ભારતની અંદર આવ્યા હતા, મહુવાના દરિયાની અંદર થઈને. અને ત્યારે જ્યારે ભારતની અંદર આવે ત્યારે ભારતને ગુલામ બનાવવો તો એવી પોતે માનસિકતા મનોદશા ધરાવીને આવ્યા હતા. અને જ્યારે આવ્યા ત્યારે અમરેલીની બાજુમાં એક પીઠલ પર કેરાળા નામનું મજાનું ગામ હતું. એને એ ગામની અંદરથી 12 વર્ષની સોનબાઈ નામની દીકરી પોતે પાણી ભરીને આવતી હતી અને અંગ્રેજ ગોરા અધિકારીની નજર એ દીકરીની માથે પડી કે આ દીકરીની સાથે લગ્ન કરવા છે. દીકરી ખૂબ સ્વરૂપમાન હતી, ખૂબ યુવાન હતી અને ભગવાને એમ કહેવાય કે સમય લઈને ઘડી હશે આવી દીકરી. અને એને ગોરા અંગ્રેજની અધિકારીની નજર પડી અને એ દીકરીનું એણે બાવડું પકડ્યું. એ દીકરીના માથા ઉપર 15 લીટરનું બેડું ભર્યું હતું, ગોળી ભરી હતી. એને એક ફરફરતી મારી કે પેલો અંગ્રેજ યુવાન હતો, જે અધિકારી હતો, એ બેભાન થઈ ગયો. એના સૈનિકો હતા એ બેભાન અવસ્થામાં ત્યાંથી લઈ ગયા. અને એ સોનબાઈ નામની 12 વર્ષની દીકરી ઘરે આવે છે અને પોતાના પિતાશ્રીને એવું કહે છે કે બાપુ, હવે મારાથી નહીં જીવાય. ત્યારે એના પિતાશ્રીના આંખની અંદર જળજળિયા આવી જાય છે કે બેટા, 12 વર્ષની અંદર તે એવા એક એક કામ નથી કર્યા કે તારાથી ન જીવાય, તો આજે કેમ આવી તું વાત કરે છે? ત્યારે દીકરી એવું કહે છે કે પિતાશ્રી, આજે પેલો ગોરો અંગ્રેજ અધિકારી હતો ને, એણે મારું બાવડું પકડ્યું હતું. અને 1875ની અંદર આપણે જોઈએ તો ત્યારે બાળ વિવાહ લગ્ન થતા એ દીકરીના સગપણ નક્કી થઈ ગયા હતા. અને એ દીકરીના સગપણ જેની સાથે નક્કી થયા હતા એમને પિતાશ્રીને કહે છે કે પિતાશ્રી, નાનકાની સાથે મારા સગપણ નક્કી થયા છે, તમે એને સંદેશો મોકલો, કાં તો મને કટોરો ઝેર પાઈ દે અને કાં તો જો એના કાંડાની અંદર તાકાત હોય તો જે અંગ્રેજ અધિકારીએ મારો બાવડું પકડ્યું હતું એને મારે અને એના લોહીની અંદર મારી ચૂંદડી ડબોડે અને પછી મને ઓઢાડવા આવે. આપણો ઇતિહાસ સાક્ષી છે કે એ નાનકાએ બીજો રસ્તો પસંદ કર્યો હતો કે જેણે દીકરી ઉપર ચરિત્રની આંગળી ઉઠાવી હતી એને માર્યો હતો અને એના લોહીની અંદર પોતાની નીતરતી ચૂંદડી હતી એ ઓઢાડી હતી. આ વાતથી મારે એ કહેવું છે કે 12 વર્ષની દીકરીને ખબર પડતી હતી કે મારા ચરિત્ર ઉપર આંગળી ઉઠે તો મારાથી ન જીવાય, તો આજે 22 વર્ષની દીકરીને ન ખબર પડે? ક્યાંક ખબર પડે, પણ ક્યાંક અવળી સંગત છે કે ક્યાંક નાની નાની વસ્તુઓની આપણને લોભ અને લાલચ છે, ત્યારે આ વસ્તુ અત્યારે અવળા પગલાં જે દીકરીઓ ભરે છે, જ્યાં જે યુવાનો વ્યસને ચડ્યા છે, ક્યાંક એનું કારણ એ છે. પણ આપણા જીવનની અંદર જ્યારે સત્સંગ હોય, જ્યારે ભગવાનની કથા વાર્તાઓ આપણે વાંચતા હોય ત્યારે આપણને સમજાય કે નહીં, આપણી યુવાની એટલે ભગવાનને સમર્પિત કરવાનો જીવન છે. આ યુવાની એટલે એવી યુવાની કે 18થી 20-20 કલાક જો તમારે ભગવાનની સેવામાં પણ આપવા હોય, તમારા સત્કાર્યોની અંદર આપવા હોય તો થઈ શકે. આજે એક મજાનું રાફુ ગામની મુલાકાત કરીને આવી અને એ મુલાકાત કરીને આવી ત્યારે મજાની વાત એ છે કે એક એવું ગામ છે કે જેનું તોરણ 700થી 800 વર્ષ પહેલાં બંધાયું હતું અને છેલ્લા 85 વર્ષથી એક સ્થળે રોજ નિયમિત કથા થાય છે.
આવા ગામ હોય કે આવા આપણા ઘરનું આંગણ હોય, આપણે આસપાસની આવી કોઈ સંસ્થા હોય કે જ્યાં રોજ આવી સેવાઓ થતી હોય, રોજ આવી કથા પારાયણ થતી હોય, તો ક્યાંક આપણે એવો પણ લાભ લઈ શકીએ કે આપણી યુવાની લેખે થાય. અને જ્યારે પણ ભગવાનના ધામમાં આપણે પહોંચીએ ને ત્યારે ભગવાનની સામે નતમસ્તકથી ન ઊભું રહેવું પડે, ભગવાનને કહેવું પડે કે ભગવાનના દેહ સ્વરૂપે મેં જ્યારે પણ જેવે પણ કામ કર્યા છે તપાસી લેવાની છૂટ, એક પણ કામ એવું નથી કર્યું કે આપણા દરબારની અંદર લાંછન લાગે કે આ મનુષ્ય દેહ મને મળ્યો હતો અને એક પણ ખોટું કામ કરીને આવી છું. એના પછી ત્રીજી વાત, આપણી સંસ્કૃતિ આપણને એ શીખવે છે કે માન મળે કે અપમાન, સદાય આપણે એનાથી દૂર રહીએ. માન મળે તોય આત્માને સ્વીકાર છે અને અપમાન મળે તોય આત્માને સ્વીકાર છે. સંતોની વાત કરીએ તો સંતના સાનિધ્યની અંદર એકનાથ નામના ખૂબ મજાના સંત થઈ ગયા. એમની વાત કરવી છે ત્યારે એકનાથ જ્યારે ગંગાજીમાં નાઈને બહાર નીકળ્યા ત્યારે કોઈ પામર જીવ હતો, એમની ઉપર થૂક્યો. આપણે ઉપર કદાચ કોઈ માટી પણ ફેંકે ત્યારે આપણને બહુ અપમાન જેવું લાગે. ત્યારે એકનાથે ફરીથી નાવા ગયા ગંગાજીની અંદર અને ફરીથી એની ઉપર થૂક્યો. એવું 2, 5, 15, 20, 25, 50, 100 વખત થૂક્યો અને તેમ છતાંય તે છેલ્લે પહેલાંનું થૂક પૂરું થયું, પણ એકનાથજીના જે મનની અંદરનો ભાવ હતો એ સદાય ભક્તને એ સંત ભાવ હતો, એ ભગવાનને સમર્પિત ભાવ હતો. એના ચહેરા ઉપર એક પણ જાતની લેશ માત્ર રીતે અપમાન કર્યાની ભાવના નહોતી. પેલા પામરજીવે એને પૂછ્યું કે મેં તમને 100 વખત થૂક્યો તેમ છતાંય તમને ગુસ્સો કેમ નથી આવતો? ત્યારે એકનાથજીએ ખૂબ સરસ કહ્યું હતું કે રોજ કદાચ ભગવાનની દયાથી તો હું એક જ વખત ગંગાજીની અંદર સ્નાન કરી શકતો હતો, આજે તમે મારા ઉપર ઉપકાર કર્યો છે ને તમારા લીધે આજે હું 100 વખત ગંગાની અંદર સ્નાન કરી શક્યો છું. જ્યારે પણ પરિવાર જીવનની અંદર પણ એમ લાગે કે કોઈ આપણને કંઈ કહી દીધું ત્યારે અપમાન અને માનનો ભાવ એક બાજુ મૂકીને જ્યારે સંતના સાનિધ્યની અંદર જીવ વળગતો હોય. અને બીજી વાત તુકારામની, એ પણ જ્યારે અકબર બાદશાહનો સમય હતો ત્યારે તુકારામ એક સંત થઈ ગયા અને એની વાત મારે મૂકવી છે ત્યારે, એની વાત મારે જ્યારે આપ સમક્ષ મૂકવી છે ત્યારે કે જ્યારે તુકારામ ખૂબ ભગવાનની ભજન ભક્તિ કરતા અને પોતાના પત્નીની સાથે ગામે ગામ ફરીને પોતે વ્યસન મુક્તિના સંદેશ આપતા, પોતે ભગવાનના ભજન કરવાના સંદેશો આપતા અને એ સંદેશાની વચ્ચે એક ગામની વચ્ચે ગયા અને એ ગામ આખું વ્યસની ગામ હતું. ત્યાં જઈને વાત કરે છે કે ભગવાનની કથા સત્સંગ કરાય, ભગવાનની પારાયણની અંદર તમે જોડાઓ. ત્યારે કોઈ પણ વ્યક્તિને એવું નથી લાગતું કે આ કહે છે એ સાચું કહે છે. એમ આપણે એમ કરવું જોઈએ કે એ જે કહે છે એની કરતાં આપણે એને અદ્ભુત અપમાન કરવું જોઈએ કે જેના લીધે અહીંનું સંતનું સાનિધ્ય છે, આ ગામનું એ સાનિધ્ય રોપવા માટે આવ્યા છે, અહીંથી જતા રહે. એમનું ખૂબ અપમાન કરે છે. ગામની વચ્ચે એને માથા ઉપર મુંડન કરે છે, એના માથા ઉપર ચૂનો ચોપડે છે, એને ગધેડા ઉપર ઊંધી બાજુ બેસાડે છે અને ગળામાં રીંગણાની માળા પહેરાવે છે. આટલું અસહ્ય અપમાન કરે છે એક સંત જીવનું, આખા ગામની અંદર ફેરવે છે. અને સાંજે ઘરે આવે છે ત્યારે પત્ની એવું કહે છે કે આમાં ન જીવવું જોઈએ, મારે મરી જવું જોઈએ, આત્મહત્યા કરી લેવી જોઈએ, મારા પતિનું આટલું હળાહળા ગામ અપમાન કરતું હોય તો મારાથી ન જીવાય. ત્યારે સંત તુકારામ એવું કહે છે કે બોલને વાલી, એમાં શું અપમાન જેવું લાગ્યું? તો કે તમારું મુંડન કર્યું, તમને જરીકે લેશ માત્ર અપમાન જેવું ન લાગ્યું? તો કે 6 મહિનાથી વાળ નહોતા કપાવ્યા.
આપણી પાસે એટલા પૈસા નથી કે આગળના 6 મહિના સુધી કપાવી શકીએ. ભગવાને આપણી ઉપર ઉપકાર કર્યો, આ ગામજનોએ આપણી ઉપર ઉપકાર કર્યો કે એણે મુંડન કરી નાખ્યું, આપણે 6 મહિના સુધી કપાવવા નહીં. તો કે તમારા માથા ઉપર ચૂનો ચોપડ્યો, તમને એમાંય શરમ જેવું ન લાગ્યું? માથામાં કે ખોડો હતો, ચૂનો ચોપડ્યો તો એ ખોડો જતો રહ્યો, એમાંય મને અપમાન જેવું નથી લાગતું. તો કે તમને એવું નથી લાગતું કે તમારા ગળાની અંદર રીંગણાની માળા પહેરાવી, શાકભાજીની માળા પહેરાવી, તોય તમને અપમાન જેવું ન લાગ્યું? એટલે કે વાલી, આપણે અહીંયા આવ્યા ગામમાં 10 દિવસ થયા, આપણી પાસે પૈસા નથી કે આપણે શાકભાજી રાંધીને ખાઈ શકીએ, લે આ રીંગણાની માળા અને ભડથું બનાવ, આપણે સરસ મજાનું જમીએ. અને એથી વિશેષ કે તમારા ગધેડા ઉપર તમને ઊંધા બેસાડીને આખા ગામમાં સવારી કરી. તો કે જ્યારે આપણા લગ્ન થયા ને ત્યારે આપણી પાસે પૈસાની સગવડતા નહોતી કે જેના લીધે આપણે આ આખા ગામની અંદર આપણું ફુલેકું કાઢ્યું હોય, આ ગામવાળાએ કાઢ્યું, એમાં કાંઈ વાંધો નથી. અને એના પછી મારે તમારી વાત કરવી છે કે જ્યારે આજનો યુવાન વ્યસનના માર્ગે ચડ્યો છે, ખાસ ત્યારે કે વ્યસનથી દૂર રહે. અને સૌથી છેલ્લી વાત મારે મારા વાતની કરવી છે ત્યારે કે આજે નાના મોટા કોઈ પણ દાંપત્ય જીવનની અંદર કે શિક્ષણ જીવનની અંદર કોઈ ઘટનાઓ બનતી હોય ત્યારે સ્ત્રી પાત્ર ઝઝૂમતું પાત્ર છે. સ્ત્રી એટલે શક્તિનું સ્વરૂપ, અને સ્ત્રી એવું કહેતી હોય કે મારે જીવવું નથી, ત્યારે એક મજાના અભિયાનની કદાચ મને ભગવાનને પ્રેરક બનાવી છે. અને એની અંદર 51,000થી વધારે બહેનો છે એ આ કાર્યની અંદર જોડાયા છે. અને અભિયાનનું નામ છે હું છું વીરાંગના. ઝાંસીની રાણી 23 વર્ષે પોતાના દીકરાને પાછળ બાંધીને પોતાના સમાજ માટે, પોતાના રાજ્ય માટે લડી શકતી હોય તો આપણે માત્ર આપણા આત્માના કલ્યાણ માટે લડવાનું છે. અને ભગવાનને એવું કહેવાનું છે કે વસમી વેળાએ વેલા આવજો રે લોલ, કરવી મારે દલડા કેરી વાત જો, આ જીવને ઉગારજો રે લોલ. અને આ જીવની અંદર જ્યાં સુધી ભગવાનના તેડા ન આવે ત્યાં સુધી ભગવાન હું જીવી શકું, ઝઝૂમી શકું એવી તમારે મને શક્તિ આપવાની છે. ત્યારે આપ સૌ બહેનોને વિનંતી છે કે આપના ફોનની ફ્લેશ લાઇટ ચાલુ કરો અને આપની જગ્યાએ ઊભા થાઓ. માત્ર 1.5 મિનિટ આ મંચ ઉપરથી હવે મારે છેલ્લે લેવી છે. આપ સૌ બહેનો, માત્ર બહેનો, માત્ર બહેનોને વિનંતી છે કે આપ સૌ આપની જગ્યાએ ઊભા થાઓ. અને આપણી વચ્ચે કદાચ અત્યારે અગ્નિ નથી, પણ આ લાઇટ એ અગ્નિની સાક્ષી છે. અને અગ્નિની સાક્ષી એક મજાની આપણે એક સોગંદ લેવાની છે. અને જ્યારે સંત સાનિધ્યનું મંચ છે ત્યારે આ સોગંદ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ સોગંદ હંમેશા મારી જળવાયેલી રહે. આ સત્કર્મો, આજ એક મજાનું મહામંચ ઉપરથી એક કામ કરવા જઈ રહી છું, મારા આત્માના કલ્યાણ માટેનું કામ છે. ત્યારે આ કામની અંદર, આ સોગંદની અંદર, આ સંકલ્પની અંદર ભગવાન ઘનશ્યામ મહારાજ મને હંમેશા સાથ આપજો. આપણી સંસ્કૃતિની બીજી વાત આપણને એવું શીખવે છે કે ભગવાને જેવું કર્યું એવું મારા સારા માટે કર્યું. જે કર્યું છે, જે કરે છે એ મારા સારા માટે કરે છે, અને જે કરશે એ પણ મારા સારા માટે કરશે, મારા આત્માના કલ્યાણ માટે કરશે. આપને ખ્યાલ હોય તો એપીજે અબ્દુલ કલામ કે જ્યારે રાષ્ટ્રપતિ બન્યા એ પહેલાં પોતે સાયન્ટિસ્ટ બન્યા હતા અને એ પહેલાં એમનો વિચાર હતો કે પોતે નૌકાદળ છે, પોતે હવાઈ દળ છે, એની અંદર કોઈ પણ એક દળની અંદર જાય અને ત્યાં પોતે એક પ્રતિષ્ઠા પ્રાપ્ત કરે, ત્યાં પોતાનું જે કાર્ય છે એ ત્યાં કરી શકે. એક હવાઈ દળની અંદર એ જવાની વાત ચાલતી હોય ત્યારે એ 9મો નંબર ઉપર હોય અને આગળના 8 નંબર છે એને સિલેક્ટ કરવામાં આવે અને પોતાને રિજેક્ટ કરવામાં આવે ત્યારે ખૂબ દુઃખ થાય છે. તેમ છતાંય તે ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન તમે જે કર્યું એ સારા માટે કર્યું. એ પછી એ રાષ્ટ્રપતિ બન્યા ત્યારે પણ ભગવાનને ઉપકાર માન્યો તો કે ભગવાન તમે ત્યારે જે કરી રહ્યા છો એ પણ સારા માટે કરી રહ્યા છો. અને એ પછી જ્યારે રાષ્ટ્રપતિ બન્યા અને ત્રણે ત્રણ દળના એના જે હવાઈ દળ હતું, જે નૌકા દળ છે અને જે આપણી સેના છે, એ ત્રણે ત્રણના દડા એના વડા છે એમને પગે લાગવા આવ્યા અને એમને જ્યારે સેલ્યુટ કરી ત્યારે પણ એને ઈશ્વરનો ઉપકાર માન્યો તો કે ભગવાન તમે જે કરી રહ્યા છો એ મારા સારા માટે કરી રહ્યા છો. ઘણી વખત આપણને રિજેક્શન મળે, ક્યાંકથી આપણને અપમાન મળે તો આપણને એમ થાય કે આપણું અપમાન થયું, પણ ભગવાન જ્યારે પણ જે પણ કાર્ય કરે છે ક્યાંક આપણા સારા માટે કરે છે. એના પછી ત્રીજી વાત મારે એ તમને કહેવી છે કે આપણું ચારિત્ર જાળવીએ. ખાસ યુવતી અને યુવાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે દૂર દૂર સુધી મને કદાચ સ્પષ્ટ ચહેરા તમારા નથી દેખાતા, પણ ખાસ મારે વાત એ કરવી છે કે આપણું ચરિત્ર જેટલું ઉજળું છે એટલું બેટર આપણે મેકઅપ કરવાની જરૂર નથી પડતી. જેના ચહેરા ઉજળા હોય એને કદાચ મેકઅપ કર્યો હશે, સમાજમાં દેખાવા માટે થોડોક મેકઅપની જરૂર પડે, પણ કઈ સ્ત્રી, કઈ દીકરી છે એવી મેકઅપ વગર પણ સુંદર લાગતી હોય? પેલી એવી સ્ત્રી કે જેણે પોતાના પરિવારને સાચવતી હોય, પોતાના પરિવારને પ્રેમ કરતી હોય અને સામે પરિવારનો પ્રેમ પામતી હોય, આ સ્ત્રી છે એ ખૂબ સુંદર દેખાતી હોય. અને બીજી એવી દીકરી અને એવી સ્ત્રી કે જેનું ચરિત્ર ઉજળું હોય, જેના ચરિત્ર ઉજળા હોય ને એના ચહેરા ઉપરનું તેજ છે એ જગારા મારતું હોય. આપણે પૂજ્ય સાંખ્યયોગી બહેનોને જોઈએ ને તો આપણને એમ થાય કે ક્યાંક અંદર આપણને લક્ષ્મીજી સ્વરૂપના દર્શન થાય છે, એ ક્યાંક એનું તેજ જે જગારા મારે છે એનું ચરિત્ર દેખાડે છે.